માલિકી મૂકતા પડે જોઈએ તો વાત એવું
ભાર ઉપાડી દો.
માલિકી મૂકી દો તો વાત છે. મારું કેવું થાય એટલે માલિકી. એટલે તમે બીજાને દબાવ પેલા તમે દબાઈ ગયા તમારા
પોતાના જ વજનથી પોતે દબાઈ ગયું.
માલિક છે ને એ તો હું તમે દબાઈ ગયા. એ મારું જ્ઞાન એટલે અંદર આવી ગયા, હું અંદર માલિક જ નહીં.
બરોબર માલિક. બરોબર, માલિકી પણ.
ઓળખો માલિક ઓળખો, મૂકવું નથી, માલિકીપણાને ઓળખો.
હમ.
આપણે મૂકવા લેવાનું નહીં હોતું, ઓળખવાનું છે. લાગે નહીં, જાગે નહીં, ઓળખો. જ્ઞાનમાં ઓળખો કઈ નહીં, છૂટાક નહીં. તમે શરીરના માલિક છે ને તો તમારી જવાબદારી આવી ગઈ શરીરની સાચવવાની. આવું નહીં? પરિવારના માલિક થયા તમારી જવાબદારી આવી ગઈ. પાડોશી સંબંધ કર્યો તેમાં જવાબદારી આવી ગઈ. એ રાખવો જ પડે. જીવનાને બધી જરૂર પડે, જીવનારને જીવનારને કઈ જરૂર ના પડે. તમે જીવનાર છે એ જવાબદારી વાળો છે એને ઓળખો. ઓળખનાર જવાબદારી નહીં હોતી. બે છે ને, તો આ શરીરમાં બે તત્વો જીવે છે, જીવનાર અને જોનાર બે. આ શરીરમાં જીવનાર એવું જીવે છે, જીવનાર છે અને જોનાર છે. એ ઉપર સંતો એક વાત કીધી કે ઝાડમાં બે પક્ષી રહે. એક પક્ષી ખાય છે, પીએ છે, હસે છે, બોલે છે, નાચે છે, કૂદે છે. એક પક્ષી જોઈ રહ્યું છે. હવે જેના શરીરમાં બે તત્વો જોયે છે, એ જોનાર આ એક જ્ઞાની છે. જેને એક જ જોયું છે એ જીવ ભાવ. હું કરું એ થાય, એ હુંથી શરૂ કરું. પણ જોનાર છે એ ખબર નહીં, અંતરાયમે ખબર નહીં. તમે અંતરાયમી છો તમારા વાત
હમ.
તમે વિચાર જાણો છો કે નહીં? તમે ધારો કે ધ્યાન કરો છો તો જાણો છો ને તમે કેવું ધ્યાન કરો જાણો છો કે નહીં? ધ્યાનમાં શું થાય છે જાણો છો કે નહીં? આકાશ વૃત્તિ કરો છો જાણો છો કે નહીં? જાણે કે નહીં? એનો ઓળખો. ક્રિયા કરનારને જાણનાર જુદો છે કે નહીં? પણ આપણે જાણનાર ખબર નહીં તો હું કરું છું ખબર. આ જ્ઞાન બોલો. ક્રિયા કરનાર જાણનાર ના દેખાય, જાણનાર બધું જાણે છે. તો હાજર કોણ છે? તો પોતાનું બરાબર? ક્રિયા કરનાર વ્યક્તિ છે, જાણનાર અસ્તિત્વ.
કેટલું ચાલુ છે? કેટલું ચાલુ? હા છે, કંઈ કરવું જ નહીં. દરેકના બંધારણ પણ વિચાર આવ્યા કરે, દરેકના બંધારણ હોય એ ગમે તે કરાય કરે. બરાબર? અને જીવનને એ જીવનારને જુઓ, એમાં આગા પાછા ના કરતો. મારા આમ ભરતો, નામ ના ભરતો, સારું ખોટું. તમે સારું સારા સારા જ જીવશો, ખરાબ તો ખરાબ જ જીવશો. બરાબર? પણ તમે જીવનાર છો એ સારા તમે ખોટા તમે જ્ઞાનના છો. બરાબર?
બીજમાં ફેરફાર એ તમારો ધર્મ નહીં.
હવે જો જીવવું હોય તો સારું જ જીવવું પડે. જીવવું હોય તો એકબીજાને મેચ થઈને જીવવું પડે. તમારામાં હોશિયારી હોય, તમારા વિચારો પર કોઈ બધા જીવે તો સમજાઈ જાય. પણ તમારામાં સૂઝ ના હોય તો બીજા સૂઝમાં પણ સમજી જવું પડે, તો સુખ થાય. આપણે જઈએ ને જ્ઞાન, તો એક જાતકે જ્ઞાન એવું હતું, એના વડે જીવાતું તો ખબર નથી કે આ નોખો છે, ન્યારો છે. તો આપણે અનેક વાત કરતા ખ્યાલ આવે કે ભાઈ જાણ પણ જ્ઞાન છે, એ નોખું છે, જોનાર છે, તત્વ છે. એ અંતર્યામી છે, એ જ ભગવાન. તમે કહેવાય ને ભગવાન, તો તમે બધું જાણો કે ના જાણો? તમારા ત્રણ દેહની વાત, ભાવ ભાવ આવે, તૃપ્તિ આવે, આળસ આવે, પ્રમાદ આવે, તપનો વિચાર આવે, ત્યાગનો વિચાર આવે, ભક્તિ વાળો વિચાર આવે, જ્ઞાનનો વિચાર આવે, આવે જ ગમે તે ગમે તે આ બધું આવે, એ સંસ્કાર એવો આવે. પણ એ બંધારણના સંસ્કાર છે, પછી તો ભેગા નથી. તમે જોનાર જુદું, તો જોનારના આના લાગે વળે કે શું બોલો? જોનાર તો તે હું જ પણ જોવો છો, તમે હું ને જોવો છો, બરાબર? હું ને જોવો છો તો હા જુદા કે નહીં નથી? આત્મા ખોટી જોનાર તમે છો, જીવનાર જીવ છે. તો શરીર અને અંતઃકરણ, બરાબર? સ્થૂળ શરીર, સૂક્ષ્મ શરીર એ નિર્દોષ છે. અંદર જીવનાર અહમ વાસના એ રાગ વાળા છે, ઈચ્છા પ્રમાણે અહમ પણ કરે, આ જેવું આ જેવું આ જેવું અહમ એના માટે મહેનત કરે છે, બરાબર? હવે એ કારણમાં આ બે તત્વો છે. કારણમાં તમે જોયું, કારણનું કારણ તમે છો કે જ્ઞાન વગર ના થાય, તો એનું કારણ તમે છો કે નહીં? તો આ થાય છે એનું કારણ શું કહ્યું? આ ઝાડ તો ઉગ્યું, બીજ હતું લીંબોડીનું, તે લીમડો જ થયો, તો લીમડો જ થયો, તો બીજમાં લીમડો હતો, શું હતો?
બીજમાં.
બીજમાં હતો તો જ લીમડો થાય ને. તો લીમડો કેવું ઝાડ થવું કે મર્યાદા બીજમાં હતી કે નાનું થવું મોટું થવું, એટલે ત્યાં સુધી પહોંચ્યા આપણે ત્યાં લીમડો બીજમાં જ થયો, તો બીજમાં પાણી ના મળ્યું હોત તો તો બીજમાં તો મેળવો હતો, પણ પાણી વગર કશું કરી ના આવે. ચૈતન્ય જોઈ નાખું ફલિત થવા માટે. તો એ લીમડાનું કારણ તો બીજ હતું, પણ બીજનું કારણ પાણી હતું. બરાબર? હવે પાણી જે લીમડો થાય, આખે આખો લીમડો છે, એટલે રસમાં પાણી છે કે નહીં? અંગેમાં પાણી છે કે નહીં?
અસ્તિત્વ જ પાણીથી છે. બધી દરેકે દરેક જગ્યાએ જે હોવ પણ પાન છે નહીં, દરેકે દરેક
પાણી સિવાય કઈ છે? કોઈ જગ્યા બતાવો પાણી વગર આખા લીમડામાં તો પાણી દેખાય છે? લીમડો દેખાય છે?
પાણી નથી દેખાતું,
હવે જે આ પાણી જગ્યાએ તમારું જ્ઞાન છે, તો તમે સંકલ્પ જ્ઞાન છે, પણ જ્ઞાન દેખાતું, કાળ દેખાય, ભાવ દેખાય છે, ગુણ દેખાય છે, દોષ દેખાય છે, ગુણ દેખાય છે, ગુણ દેખાય છે, જ્ઞાન દેખાય. રોમે રોમ જ્ઞાન પાણી જગ્યાએ આધાર જ જ્ઞાન છે. લીમડાનો આધાર એટલે ઉગે જ નહીં. એ લીમડો તો છે, ભગવાન ના પાડે છે, પણ આધાર પાણી છે, ના ઉગે. બરાબર? તે ઝાડમાં જેમ પાણી રોમે રોમમાં છે, એમ આમાં જ્ઞાન રોમે રોમમાં છે.
હમ. જ્ઞાન રૂપે
આ હેતુ બતાવવા માટે આ દાખલો દાખલો એટલે આપ્યો તો, આ દાખલો એટલે આપ્યો તો કે ઝાડ દેખાય છે, પાણી દેખાતું નથી. હાજર છે તો પેલું છે, પાણી છે ને, એમાં આપણા જીવનમાં જ્ઞાન રોમે રોમમાં છે,
ક્રિયા દેખાય છે પણ જ્ઞાન નથી.
દેહ દેખાય છે, આકાર દેખાય છે, જ્ઞાન દેખાતું. આ માટે આપે છે. દરેક પોઈન્ટ છે ને સુધી બતાવવાનો
હમ.
કે બીજો તમે જો ભાઈ મંદિરના ટોચ ઉપર જુઓ તો મંદિર નથી, નિશાન બતાવ્યું શુદ્ધિ કરવા માટે, દિશા બતાવી,
હા હા, બરોબર દિશા છે. મંદિર ટોચ મહત્વ નથી.
દિશા બતાવી. એટલે બહુ મહત્વ કે મંદિર બનાવ્યું હતું, એટલે આંગણામાં મંદિર બનાવ્યું હતું કે દશેરાના દિવસે 10 વાગે મંદિરના જે કળશ છે એમાં ધન દાટ્યું છે, આવું લખાણ.
સારું છે.
એવું 10 વાગે મંદિરનું જે આખું કળશ છે એનું ઘુમ્મટ છે, એની અંદર ધન દાટ્યું છે.
કળશ છે
છોકરા પર ઘુમ્મટ તોડી નાખ્યું, ભેગાઈ ના નાખે. અને બાપાએ ખોટું કપડું માર્યું. આ વાત તો ભાઈ બહાર નીકળી કે ભાઈ મંદિર તમ તોડ્યું? તો વાતે વાતે ખબર પડી કે આવું લખાણ હતું, તો તોડ્યું ધન કાઢવામાં ના જગ્યું. તો તમારા જે વિચારે કે હું માણસ છે એ હતા તો શ્રીમંત અને ખોટું લખે નહીં કે મનમાં શું આમ પેલા કે આ મંદિર બનાવ્યું, તમારા બાપાને તોડી નાખ્યો તેમ કરી નાખો, જેવું હતું એવું એટલે લોકો નિંદા કરે. બાપાએ કર્યું, છોકરા તોડ્યું, મારું પણ બીજું બનાવવાનું નામ છોકરા હતો તે કરી નાખ્યું. પછી વિચાર કરતા કરતા અમે વિચાર કર્યો, કારણ શું છે? વિચાર જડી ગયું એને એવું કે દશેરા દાડે 10 વાગે, દશેરા 10 વાગે એટલે પડસાયો જ્યાં પૂરતો હતો ને તે જગ્યાએ ખોદ્યું, જગ્યાએ જડ્યું. એમાં નતું, મનમાં એ હતું. તો તો શું એક ખોદવાનું હતું, ડેરું એમ બ્રહ્માંડ, બીજું કઈ નતું. કે આવું હોય ચાલે કે દેવ માનવ દાનવ પણ બ્રહ્મા પાસે ગયા આત્મજ્ઞાન માટે. બ્રહ્માજી સમાધિમાં હતા, જ્યાં ગયા, કેમ આવ્યા છો? કે બ્રહ્મજ્ઞાન લેવા. એ બધા તળાવમાં જોઈ આવો, સરોવરમાં જોઈ આવો, શું દેખાય પાણી? પછી દેખાય પોતાનું.
હમ.
એ પછી મેં જોયું દરેકે કે આ દેખાય તું જ આત્મા છું. બધા જોયું તો હું જ આત્મા છું. આત્મા જોવાનો હતો ને એ દેખાણો. બધા વિચાર કરતા હું જ આત્મા છું એમ કીધું. એટલે દાનવને લાગ્યું કે બ્રહ્માજી ખોટું કે જ નહીં,
હમ.
સાક્ષાત છે. જો એ દેખાય આત્મા, બરાબર? તો એ સમજી જતો રહ્યો હું આત્મા છું. ચાલો બધી આત્મા કઈ જતો રહ્યો. પેલા બે જણ વિચાર કર્યો કે આમાં કંઈક રહસ્ય હોવું જોઈએ.
હા.
આમાં આવું આપણે માણસ છીએ, આત્મા આત્મા શી કહેવાય?
આવું ના હોય, ચાલો.
ફરી પાસે ગયા, સમાધિમાં થયા, જ્યાં ગયા તેમાં આત્મજ્ઞાન માટે જેવું સરોવર જોઈ આવો, તળાવમાં જોઈ આવો. એની પછી તો એમને કીધું, કીધું આપણને તો આ જે દેખાય જ છે, કહેવા શું માગે છે? તો આપણો પ્રતિબિંબ છે. એ બે જણ બેઠા કે કંઈક હેતુ છે, આપણને સમજાતું નથી, સમજવું પડે. વિચાર કરે, મંથન કરતા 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 દેવને સૂઝ્યું, દેવને કે હું મારા દેહને જોઉં છું.
હું
મારા
દેહને જોઉં
મારા દેહને જોઉં છું. હું જોઉં છું ને આ પ્રતિબિંબ, જોનાર હું છું. તે હું આત્મા છું નક્કી કર્યું. એટલે શરીરને આત્મા કીધો.
પ્રતિબિંબ છે, શરીર છે, જે દેખાય છે એ નહીં.
અને જોનારને આત્મા કીધો.
જોનાર.
હું પણ માણસને વિચાર આવ્યો પછી કે આ તો બ્રહ્માએ કીધું, ખોટું કે જ નહીં, પાકું થઈ ગયું. કોણ ખોટું કરી? બ્રહ્મા બોલે ખોટું હોય તો એ સાચું જ છે, એ હું જ આત્મા છું. એટલે હમણાં આત્મા કઈ જતો રહ્યો. મનુષ્ય વિચાર કર્યો કે હારું આમ તો હજુ એવું કંઈક હજુ લાગે છે, બરાબર નથી. તો ખૂબ વિચાર કરતા કર્યો, મેળ ના આવ્યો. વળી પાસે ગયો તો કંઈક હજુ કહે છે બ્રહ્માજી, કંઈક કહે છે હજી? એટલે સાચી વાત કહી દે. પેલા બેન નાખી દે, મને કહેવાની હોય.
ખાનગીને કહેવાનું.
કામ કેમ કહેવાની હોય? બરાબર? એમ કીધું. હવે પાછું અંતર જોયું, હવે કે ઘેર જવું નથી સમજાવ્યું. બરાબર? પણ રહસ્ય તો ખોલવું જ છે. મંથન કર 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 કરતા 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 વિચાર કરતા કરતા ગયું કે દ્રશ્યને જોનારો છે એ દ્રષ્ટા છે, એ આત્મા છે. શું?
દ્રશ્યને જોનાર તે દ્રષ્ટા છે.
જોનારો છે આત્મા. આ ત્રણેય આત્મા કીધા, ત્રણેય બ્રહ્માએ કીધું. તો આપણે કઈ દ્રષ્ટિ સમજીએ છીએ આપણે જોવાનું છે. તમે આત્મા કીધા, તમે કેના સમજો આત્મા સમજો? હું આત્મા કહો છો, હું આત્મા કહો છો કે જે દ્રશ્ય જોઈને આત્મા કહો છો?
જોવે છે.
એ તમારે જોવાનું છે. બરાબર? એટલે આમ લોકો પોતપોતે પોતે નક્કી કરતા હોય એવું. અને કે સાચું જ છે. સાક્ષાત સંતદેવે કીધું આત્મા છે. તો સંતદેવે કોના આત્મા કીધો કે તું આત્મા પણ આત્મા કોને કીધો? કે જે ચૈતન્ય છે એને આત્મા કીધો.